તો આજે સાડા અગિયાર વાગી ગયા છે. લાઈવ હરાજી જોવાની છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો સાત એક બે હજાર છવ્વીસ, વાર બુધવાર. ચાલો મિત્રો, લાલ કાંદાની આવકની વાત કરીએ તો છત્રીસ હજાર પ્લસ કટ્ટાની આવક છે અને જૂની આવકની વાત કરીએ તો ત્રીસ હજાર પ્લસ કટ્ટાની જૂની આવક છે. તેથી તમામ મિત્રોને જાણ કરવા વિનંતી કે લાલ કાંદામાં કેવા રાજ ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા વીડિયો તરત મળી શકે. જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા માર્કેટિંગ યાર્ડ લાઈવ હરાજી જોવાની છે આપણે. હાલો હવે એટ વોચ.
અગિયાર અગિયાર એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ ભાઈ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ ભાઈ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા
માલ તો લો યાર. એક મિનિટ ઉભા રહેજો, એક થેલી લઈ લો ભાઈ. એક મિનિટ હું ભાઈ.
મિત્રો જોવાના સુપર માલ છે, ત્રણસો ને અડસઠ રૂપિયા ભાવ શું છે. તો ગુલાબી કલર છે,
અઠ્યાસી થેલી ત્રણ અઢાઈ.
સુપર માલ છે, ગમે એવો કલર લો.
એ તો આપી દીધી ચીઠી છોકરાઓને.
આ બીજો વકલાનો બીજો ત્રણસો અડસઠ છે. આની પહેલાનો એક વકલ હતો ત્રણસો છાસઠ, આ બીજો ભાવ છે ત્રણસો અડસઠ.
પચાસ બાવન બાવન રૂપિયા સાઠ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક એક અગિયાર ગ્યારા બાર બાર એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા તેત્રીસ ત્રણસો ને તેત્રીસ બોલું ભાઈ કોઈને ત્રણસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ બોલો ચુમ્માલીસ
હાલો ભાઈ, હેતરડા છે લોકવાલ. હા એમ ડુંગળી આવે.
ત્રણસો ચુમ્માલીસ
રિયાન રિયાન
રિયાન ત્રણસો ચુમ્માલીસ, ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા જો
એકસઠ બાર પાંચ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
સિત્તેર બોતેર
ત્રણસો પંચોતેર, બસો ને પંચોતેર રૂપિયા, બસો પંચોતેર રૂપિયા. જો કેવો કડક માલ છે.
क्या बिका ये भैया?
દો ખેડૂત ભાઈ બે વકલ કરેલા છે. આ સાઈઝ વાળો માલ છે, આ બીજો વકલ મીડિયમ સાઈઝ નો માલ છે. બે માલ કરેલા, બે વકલ પાડેલા, ગ્રેડિંગ કરેલા, સાઈઝ વાળો મીડિયમ સાઈઝ વાળો. હમણાં હરાજી આવશે ને જો.
એકાવન.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બોલ એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા
લાવો ત્રણ વાર. કાંઈ ઘટે નહીં હો, ફૂલ ગેરંટી. હાલો બાસઠ બાસઠ જ
મીડિયમ સાઈઝના ગુલટા છે,
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
હલો સુપર માલ હે. બોલે અહીં બોલે બોલે
બસો અઠ્યોતેર, બસો અઠ્યોતેર.
બસો ને અઠ્યોતેર કોનામાં?
બોલો બાલા કેટલા હતા ભાઈ?
બસો અઠ્યોતેર મારા માં ને.
કેવો છે કેવો?
હલો ભાઈ ચોપન થેલી.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક પચીસ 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 એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા એક બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન
તો બે વકલ પાડે. પેલા વકલ બસો અઠ્યોતેર રૂપિયા છે, આ બીજો વકલ છે સાઈઝ વાળો
આમાં હજી આમને આમ હાલતું જાય મોનોપોલી.
ત્રેપન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન એક મિનિટ એક મિનિટ એક મિનિટ છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ ત્રણ વાર બે પટેલ ત્રણસો છાસઠ.
છપ્પન. એક સારો માલ છે. સમજો સમજો લાવો તેલી અહીં બોલે. આમ ઉતાવળ નહીં કરતા બોલે. એકસઠ કરો. બાસઠ ત્રેસઠ. સુપર માલ હાલો.
ત્રણસો ને છાસઠ રૂપિયા બી એસ પટેલ.
ત્રણસો ને છાસઠ રૂપિયા, ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ છે. એ બે વકલ પાડેલા ખેડૂત મિત્રો. જો
અમીરભાઈ
જો સુપર માલ છે આજનો. જો અને ત્રણસો ને છાસઠ રૂપિયા વકલના પાડેલા છે, ત્રણસો છાસઠ રૂપિયા.
હા યાર,
ના મીડિયમ સાઈઝના ગુલટા કાઢેલા છે એમાં અને બસો અઠ્યોતેર રૂપિયા.
હવે થેલા
સુપર ગ્રેડિંગ કરેલું હો ખેડૂત ભાઈ. જો જો ખેડૂત ભાઈ, હા ખેડૂત ભાઈ બે વકલ કરેલા છે, એટલે આવા વકલ કરીને લાવો ને એટલે ભાવ થઈ જાય તમારે મીડિયમ સાઈઝમાં ને સાઈઝ વાળા બેમાં.
બી એસ પટેલ
જો
ચોપન ત્રણસો છાસઠ.
હરાજી જોવાની છે. તારીખની વાત કરીએ તો સાત એક બે હજાર છવ્વીસ, વાર બુધવાર, આજની લાઈવ હરાજી છે. જો
બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈના બસો ત્રીસ બસો ને ત્રીસ રૂપિયા એક બે અઢી વાર બસો ત્રીસ એક હોય એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ પાંસઠ બસો પાસઠ ભાઈ બસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર બોલો બસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી ચોરાસી રૂપિયા બસો ચોરાસી બોલો ચોરાસી ત્રણ વાર પિરામિડ
ઉભા રહેજો, લાવવા દેજો ભાઈ. લાડવા લાડવા ભાઈ ઉભા રહેજો ભાઈ, જોવા જો જોવા જો. હા ભૈયા, બાર કા માલ હે, ઉભા રહેજો.
બસો ચોર્યાસી રૂપિયા.
બાવન બાવન રૂપિયા પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર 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 રૂપિયા એકસો પંચોતેર બોલો એકસો છોતેર છોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલો એકસો એસી કેટલી છે ભાઈ?
કેટલી થેલી છે? પચાસ પચાસ ઠેલી એકસો એંશી રૂપિયા.
એકતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું થઈ ગયા ભાઈ. ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા
હાલો ભાઈ, સારું છે ભાઈ.
છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણ વાર પિરામિડ.
કેટલા છે?
ત્રણસો દસ છે ભાઈ.
ત્રણસો ને દસ રૂપિયા. જો સુપર માલ હો.
હાલો, સારું છે ભાઈ.
એકસો પંચોતેર રૂપિયા.
હા, ચોવીસ થેલી
પેલી પેલી
બબા. આ બાર થેલી હતી પેલી.
એકસો ને પંચોતેર રૂપિયા. જો ખેડૂતે બે વકલ કરેલા છે. જો આ ત્રણસો ઉપરનો ભાવ છે ને આ બીજો બસો પંચોતેર.
ભરત ચીમનનું છે.
હા,
બાર થેલી છે.
એના કેટલા છે ભાઈ? હા, આના
હા, આના છે એકસો પંચોતેર.
એકસો પંચોતેર. ઓલા ત્રણસો ઉપરનો. તો બે વકલ કરેલા ખેડૂતે. જો
ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ બોલું બે કોઈ.
હાલો ટોપ છે.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ પચાસ બસો પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો બસો એકસઠ ત્રણ વાર
બસો એકસઠ રૂપિયા. બસો એકસઠ રૂપિયા ભાવ છો છે. સાઈઝ વાળો માલ સારો છે, પણ થોડી ઠેલી તોડીને પછી આમાં બીજો ફેર છે વકલમાં થોડો. એ ખરખું હોય ને સાઈઝમાં તો આ ત્રણસો ઉપરનો ભાવ થાય. તો મીડિયમ સાઈઝના ગુલટા કાઢવા પડે. તો આવા આવું હોય ને આ બધો ગુલટો કાઢવો પડે તો ત્રણસો ઉપરનો ભાવ થઈ જાય. જો સાઈઝ જુઓ કેવો માલ છે મસ્ત. મીડિયમ સાઈઝ ને સાઈઝ વાળામાં બે ભાગ કરે ને એટલે આમાં ભાવ થાય. ગ્રેડિંગ કરે ને, ગ્રેડિંગ નથી કરવું, આમાં બધું મિક્સમાં છે. વીસ એમએમથી લઈને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એમએમ લગીને બધું મિક્સમાં છે. ગ્રેડિંગ કરો ને એટલે ભાવ થઈ જાય આમાં.
સુપર ફેન્ટા છે હો ભાઈ.
એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ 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 એકસો પાંત્રીસ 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 રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન ત્રણ વાર એક બે એકસો એકાવન
ત્રી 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 ઉભા રહેજો સાહેબ.
એકસો એકાવન એ જ
કોનામાં છે? એકસો ને એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા
તો બે વખત મળેલા ખેડૂત.
એકસો બસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ બસો સત્યાવીસ
ઓગણી.
બસો સત્યાવીસ, બસો સત્યાવીસ.
વિનેશ પટેલ
નથી આમ ઓલ ઓવર જનરલ નજર કરી લે, નથી એમાં કઈ.
બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ત્રણ વાર
નથી નથી. એકસો તેત્રીસ,
બાવીસ છે. હાલો
મોરતુજામાં લેવું ને? પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન
હાલો ભાઈ, સારું છે ભાઈ.
અઠ્ઠાવન એકસો એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા બોલો ભરતભાઈ ત્રણ વાર
બોલે ભરતભાઈ, ભરત ભરતભાઈ હાલો. સોહણ કેટલી છે આ?
એકસો અઠાવન,
સોહણ આ કેટલી? એકવીસ એકવીસ.
એકસો અઠાવન,
બોતેર બોતેર લગડી લગડી. હાલો ભાઈ,
એકસો ને એસી રૂપિયા એસી પચાસ બસો એક બે પાંચ દસ પંદર સાત એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ હોય પાંચ આઠ છ આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર મનોજ બસો બોતેર રૂપિયા
ના લગડી છે, લગડી. હાલો જોઈ લેવા દેજો સાહેબ. સુપર છે એટલે હાલો બોલે બોલે બોલે.
બસો બોતેર રૂપિયા.
હાલો ઓગણ.
જો મીડિયમ સાઈઝના ગુલટા છે, સુકલમાં બસો ને બોતેર રૂપિયા ભાવ છો. જો બસો ને બોતેર રૂપિયા. હવે ગુલટા હોય ને સાઈઝ વાળું હોય તો અલગ કરીને લાવવું, એટલે સાઈઝ વાળામાં ડિમાન્ડ છે અને મીડિયમ સાઈઝમાં ડિમાન્ડ છે.
ક્યાં નામ લીખા ભાઈ?
ये दीपक ओनियन लिखो, ये दुबे जी ने लिया, देखो ये ये दुबे जी गुलटा ही ले रहे हैं, वही डिमांड है। देखो हाँ, दीपक ઓનિયન
હા, એ નિકાલ દે.
બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર સુરેશ બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બાસી બાસી રૂપિયા સાસી સોળા પંચાસ સાસી સાસી રૂપિયા બસો સાસી સાસી રૂપિયા સબાઈ સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તા અઠાણું અઠાણું રૂપિયા હાથે બાવીસ અઠાણું રૂપિયા બસો અઠાણું અઠાણું ને ત્રણ વાર બસો અઠાણું રૂપિયા
બસો અઠ્ઠાણું રૂપિયા, બસો ને અઠ્ઠાણું રૂપિયા. તો સુકલ માલ છે, આવો માલ હોય ને તો પણ બે મહિના કર સૂકો માલ છે.
સો રૂપિયા
લા ભાઈ, સુપર છે એલા, માલ છે આ તો.
એક બે ત્રણ ચાર છ નવ અગિયાર એક રૂપિયા એકસો એક બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સાઠ સાત આઠ ચાલીસ એકસો બેતાલીસ
એકવી એકવી. હલો બસ ભાઈ, સારું છે ભાઈ. બાવન બાવન થેલી.
મીડિયમ સાઈઝના ગુલટા છે,
તેતાલીસ ચુમ્માલીસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો છપ્પન પંચાવન પંચાવન છપ્પન સાત આઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ સાત આઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર બોતેર ત્રણ વાર સીધી.
એક એક મિનિટ સાહેબ, સારું છે ભાઈ.
એકસો બોતેર રૂપિયા.